નમસ્કાર મિત્રો હું છું ચેતનસિંહ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ડેડી આજનો મુદ્દો ખૂબ જ ગંભીર છે છે અને આપ સૌને ચિંતામાં મૂકી શકે વર્લ્ડ પર્યાવરણ દિવસે જ્યારે વિશ્વ વૃક્ષો જંગલો અને કુદરતી સુરક્ષા માટે પ્રતિબદ્ધતા જાહેર કરી રહ્યું છે ત્યારે ગુજરાતમાંથી આવી રહી છે એવી માહિતી કે જે તમને હચમચાવી દેશે ગુજરાત કોંગ્રેસે મૂક્યા છે મોટા આક્ષેપ પર્યાવરણના નામે ગ્લોબલ વોર્મિંગ ક્લાઇમેટ ચેન્જ એવા ભારે ભરખમ શબ્દોનો વારંવાર ઉપયોગ થતો હોય ત્યારે ગુજરાતના પર્યાવરણની સાચી સ્થિતિ સમજવાની જરૂર છે દાદાનું બુલડોઝર આમ તો આખા ગામમાં ચાલે છે પણ જયારે ગુજરાતના જંગલોની વાત આવે તો ત્યાં ક્યાંક દાદાનું બુલડોઝર થંભી જાય છે ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યના જંગલો ઉપર તેર હજાર હેક્ટર જમીન ઉપરનું દબાણ છે આ આંકડો મારો નહીં લોકસભાનો આંકડો છે ત્રણ હજાર સાતસો હેક્ટર થી વધુ જમીન ખાનગી પ્રોજેક્ટો માટે જંગલની જમીન જેના ઉપર જેની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે તેને પ્રાઇવેટ પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે આપી દેવામાં તો દાદાનું ગુલ્ડો ગુજરાત રાજ્યના જંગલો ઉપર દબાણ છે તેના ઉપર ક્યારે ફરવાનું છે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ એવી છે કે ગુજરાત રાજ્યમાં ચાર હજારથી પણ વધુ ફેક્ટરીઓ એવી છે કે જે પર્યાવરણ એન્વાયરમેન્ટ જોડે નોન કમ્પ્લાયન્સ પરિસ્થિતિમાં છે મોટા પ્રમાણમાં ગુજરાતમાં ફેક્ટરીઓ પ્રદર્શન પ્રદૂષણ ઉભું કરતી હોય ત્યારે સૌની નજર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઉપર થાય પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પણ સ્થિતિ દયાનીય છે સરકારના પોતાના આંકડા એવું કે છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં સાહીઠ ટકાથી વધુ વેકેન્સીઓ છે જગ્યાઓ ખાલી છે કર્મચારીઓ નથી એટલે માત્ર ચાલીસ ટકાથી આખું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ચાલે છે ત્યારે આ આંકડાઓ સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાત રાજ્યની સરકારને પર્યાવરણની કેટલી ચિંતા છે ગુજરાત રાજ્યની સરકારને જંગલોની કેટલી ચિંતા છે ગુજરાત રાજ્યની સરકારને ક્લાઇમેટ ચેન્જ માટેની કેટલી ચિંતા છે અને એવું નહીં કેન્દ્ર સરકારના નવા પ્રોજેક્ટ આવે નગર વન કરીને એક આખો પ્રોજેક્ટ આવ્યો જે દેશના સાત રાજ્યોમાં લાગુ પડ્યો પણ ગુજરાતમાંથી પ્રધાનમંત્રી આવતા હોય ગુજરાતમાંથી ગૃહમંત્રી આવતા હોય એ સાત રાજ્યમાં નગરબંધ યોજનાના જે કહી શકાય કે જે હન્ડ્રેડ ડેઝનો એક્શન પ્લાન હેઠળના સાત રાજ્યો છે એમાં ગુજરાતનો સમાવેશ નથી આ સ્પષ્ટ દર્શાવે છે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારને ગુજરાતનો કરારો થપ્પડ મારવામાં આવ્યો એ સ્પષ્ટ દર્શાવે છે આમ તો માપીસનારી હોય તો મોસાળમાં માં પીરસનારી હોય તો બાળકને ચિંતા ન થવી જોઈએ પણ આ તો ઊંધું થઈ રહ્યું છે કે જયારે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી બંને ગુજરાતથી આવતા હોય છતાં પણ ગુજરાત સાથે અન્યાય થાય અને આ પ્રકારના પ્રોજેક્ટો બીજા રાજ્યોને આપવામાં આવે અને તેમાં સમાવેશ ન If you have liked this video then please like send, and subscribe to our channel.